ગુજરાત ફોકસમાં આપનું હાર્દિક સ્વાગત છે હું હિરેન આજના મુખ્ય સમાચાર લાલો ફિલ્મની ટીમનો સન્માન સમારોહ યોજાયો મનોરંજન અને મીડિયા ક્ષેત્રનું જાણીતું નામ સિતારા દ્વારા ગુજરાતી બ્લોકબસ્ટર ફિલ્મ લાલો ના મેકર્સનું એક વિશેષ સમારોહમાં સન્માન કરવામાં આવ્યું હતું બોક્સ ઓફિસ પર 100 રૂપિયા કરોડની કમાણીનો ઐતિહાસિક આંકડો પાર કરવા બદલ ફિલ્મની ટીમે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા સિતારાના સ્થાપક ટુટુ શર્મા અને રાહુલ નેહરાએ જણાવ્યું હતું કે જામખંભાળિયા સહિતના અમારા તમામ કેન્દ્રો પર લાલો એ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે સિનેમેટિક ઉત્કૃષ્ટતામાં આ મોટી છલાંગથી અમે ખૂબ જ ઉત્સાહિત છીએ અને આગામી બારમી અઢાર મહિનામાં ગુજરાતમાં પચ્ચીસ સ્ક્રીન્સ સ્થાપવા માટે અમે મક્કમતાથી આગળ વધી રહ્યા છીએ ફિલ્મના નિર્માતા અજય બળવંત પડરિયા અને દિગ્દર્શક અંકિત સખિયાએ સિતારાની ટીમ સાથે નોંધ્યું હતું કે આ માઇલસ્ટોન માત્ર વર્તમાન સિદ્ધિની ઉજવણી નથી પરંતુ ભવિષ્યની રોમાંચક તકોનો સંકેત પણ છે કારણ કે ટીમ લાલો દેશભરના દર્શકોને પ્રેરણા અને મનોરંજન આપવાનું ચાલુ રાખે છે. આઉજીરે મતાવ્યા યે જો ફિલ્મ સિટી જો હે વો આખરે ભારત કે પેલિસ્ટ્રેટ karne ke liye hai aur film city ka ek bahut aham part hoga media school jiske andar sabko training milegi aur departments of filmmaking एंड एक्सपेरिमेंट uh, करने के लिए मिलेगा एक्सपीरियंस करने के लिए मिलेगा भी पार्ट और पूरी फैसिलिटीज जो है वो इंटरनेशनल स्टैंडर्ड की फैसिलिटीज होंगी और एक चीज़ और है इसके अंदर जैसे कहा है कि ये जो फिल्म सिटी है आ, मौका मिला यहाँ गवर्नमेंट से यू नो तो हम बनाएंगे और उसके अंदर सबसे सब बड़ी चीज़ होगी कि इट बी अ ग्रीन फिल्म सिटी ग्रीन फिल्म सिटी से क्या मेरा मतलब है कि जीरो कार्बन एमिट

जैसे जूलिया रॉबर्ट्स है, हैं रिचर्ड सब है तो मेरा मानना है कि इस प्रोजेक्ट को ओनली पे इंडियंस या हम हिंदुस्तान में यूज करेंगे बाहर से लोग आएंगे शूट करने के लिए दो चीजों के लिए तो फैसिलिटीज वो अवेलेबल होंगी और दूसरा ये जो प्रोजेक्ट है जीरो कार्बन वाला जो एमिटेंस का प्रोजेक्ट है इसको सपोर्ट करेंगे कहाँ बनाने का प्लानिंग है और उसके वो सब तो एक्चुअली डिपेंड करता है ये हम, हमारी तरफ से है अभी जैसे आगे बात होगी गवर्नमेंट से बात होगी उनसे बात करेंगे भाई हैं ये डिस्कस किया तो वो उनके साथ और बात करके फिर the 100 किलोमीटर नियर फ्रॉम बॉम्बे Because a lot of actors, actress, producers, camera fans are coming, technical people are coming from Mumbai. Because it's basically film people are over there. And 5G City will be there. So Green Concept can be go there. Amdaba to Dholera, 40 minute express is going to be open there. Lothal Film's, Film Museum, Lothal Museum is going to be coming over there. So initially they offer us that they can spare some good land over there in Dholera so it is a good because it is connected to bhavnagar, surana Ahmedabad, Baroda, rudaan. everywhere it is only 40, 45 kilometer distance. so at least five, six, seven cities we can reach and bombay people can come over there. railway will be there. bullet train, express highway is going from there. global and new airport is also coming over there. i think 2026, mr. modi will open the airport. so initially they offer orally over there, but we'll also think over that, which is convenient to the people. છેલ્લો આંકડો તો હજી નથી ખબર કે શું છે હજી તો બહુ આગળ જશે ને સો કરોડ થયા એક ખાલી એક કીધું ને આંકડો એક ખાલી બતાવવા માટે લોકોને કે ભાઈ સો કરોડ થયા કે પણ કેટલા લોકો જોઈ બહુ ઇમ્પોર્ટન્ટ છે ઘણા બધા લોકો આ ફિલ્મ જોઈ છે અમારું હજુ એવું છે કે છ કરોડ ગુજરાતીઓમાંથી લગભગ સાઠ પાસઠ લાખ લોકો એ ફિલ્મ જોઈ છે એટલે હજી ફિલ્મ આમ ઘણા બધા લોકોને બાકી છે એવું છે કે હજી લોકો સુધી પહોંચે એની માટે સિતારા સિનેમા જેવું સિનેમા કે લોકો સુધી હજી સ્ક્રીન આવે તો લોકો સુધી પહોંચશે અને ગુજરાતી સિનેમા પહેલેથી જ અવલ નંબર ઉપર છે આ તો નાના મોટા કે ને કે ઓલું હોય ને છોકરું થોડું જેમ જેમ મોટું થતું જાય એમ ઓલું થતું જાય એમ ક્યાંક ને ક્યાંક અત્યારે હવે કદાચ સો કરોડ થી આટલે એક નોંધ લેવાની પણ ઘણી એવી ફિલ્મો હતી કે જેણે ગુજરાતને ને પ્રાઉડ ફીલ કરેલું હતું જેમ કે નેશનલ એવોર્ડ જીતો હતો પણ હવે એવું છે કે એવી ફિલ્મો વારા ઘડીએ વર્ષે પચીસ ત્રીસ ચાલીસ ફિલ્મો બનશે કે બનતી રહેશે હવે એમ કે એક બધાને પુશઅપ મળી ગયું કે ભાઈ ફિલ્મ બનાવી શકીએ એમ એટલે ગુજરાતી સિનેમા નો સુવર્ણકાળ ચાલુ થઈ ગયો છે અને ભગવાન કૃષ્ણ એની હુંડી સ્વીકારવા આવ્યા